નમસ્કાર, આજના વર્ચ્યુઅલ ક્લાસરૂમ ટ્રેનિંગ સેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે હું આઈટીઆઈમાં સર્વેયર ટ્રેડ અંતર્ગત ચાલતા જીઆઈએસના એપ્લિકેશનના લેસન વિશેની વિગતવાર તાલીમ સહ માર્ગદર્શન આપીશ. જીઆઈએસનું એપ્લિકેશન. હમણાં આપણે જીઆઈએસના અગાઉના લેસનમાં આપણે જીઆઈએસના યુઝિસ, જીઆઈએસના પર્પઝ, જીઆઈએસનું ઇન્ટ્રોડક્શન, જીઆઈએસનો ઉપયોગ કરીને કઈ રીતના માહિતી મેળવી શકાય તેના વિશે ચર્ચા કરી. પણ માહિતી કેવી રીતે મેળવી શકાય, એને કઈ જગ્યાએ એપ્લાય કરી શકીએ તો આપણે એને એની માહિતી એકત્રિત કરી શકીએ. તો એના માટે આપણે જીઆઈએસના એપ્લિકેશન એટલે કે એને એપ્લાય કઈ રીતના એપ્લાય કરવું તેના વિશેની આપણે હવે સ્લાઇડમાં વિગતવાર માહિતી જોઈશું. એપ્લિકેશન ઓફ GIS. GIS એ જુદા જુદા ક્ષેત્રમાં રિમોટ સેન્સિંગ એટલે કે દૂરસ્થ સંવેદના અને ભૌગોલિક માહિતી પદ્ધતિ સંભવિત એપ્લિકેશન છે. ડિજિટલ એલિવેશન મોડલથી તેનું આપણે પ્રારંભ કરીએ અને ડીએમ એટલે કે ડિજિટલ એલિવેશન મોડલ એ રિમોટ સેન્સિંગ અને જીઆઈએસ એટલે ભૌગોલિક માહિતી પદ્ધતિ એ તકનીકીનું એક મહત્ત્વપૂર્ણ આઉટપુટ આપે છે. Digital elevation models represents the height information, that is the Z value, along with the latitude and longitude of the topographic. Automatic extraction of topographic and hydrological information is one of the major uses of D E M એટલે કે digital elevation models. In addition, it's a product such as slope, aspect and basis information, et cetera are enormously used in many in used in applications. Most commonly used are D E M S, S S T R M S, Asters, Icons, G TOPS thirty and Cartosat. Remote sensing and G I S one of twenty-six H C L. આ જે આકૃતિ આપણે જોઈ શકો છો, આ આકૃતિમાં આપણે રિમોટ સેન્સિંગ દ્વારા કઈ રીતની માહિતી એકત્રિત કરી, એટલે આ જે આકૃતિ છે એક જાતનો નકશો છે જેની અંદર આપણે અલગ અલગ કલર અને અલગ અલગ લાઇનિંગ દ્વારા અલગ અલગ માહિતી દર્શાવવામાં આવી છે. તો એપ્લિકેશન્સ જીઆઈએસનું ક્યાં થશે તે આપણે ચર્ચા કરીશું. જીઆઈએસમાં એપ્લી એના એપ્લિકેશન એટલે કે ડિજિટલ એલિવેશન મોડલનો અર્થ શું થાય છે જે જીઆઈએસ દ્વારા આપણે એને એપ્લાય કરીએ છીએ. ડિજિટલ એટલે કે ડિજિટલ એલિવેશન મોડલ ઊંચાઈની માહિતી રજૂ કરે છે અને તે પછી તે ટોપોગ્રાફિક એટલે કે સ્થાનિક ભૂગોળ, અક્ષાંશ એટલે કે લેટિટ્યૂડ અને રેખાંશ એટલે કે લોન્ગિટ્યૂડ સાથે તમારું ઝેડ મૂલ્ય છે. તેથી આ આપણું સેટેલાઇટ ઇમેજ ઉત્પન્ન કરે છે અને અહીં આપણી પાસે એક્સ, વાય અને ટુની માહિતી હતી. તેથી એક્સ એ અક્ષાંશ છે તો વાય રેખાંશ હતું અને ટુ એ આપણું ડીએન વેલ્યુ જે સેન્સર દ્વારા કબજે કરાય છે.
વાય અહીં જ્યારે ડિજિટલ ડેમ એટલે કે ડિજિટલ એલિવેશન મોડલ વિશે વાત કરીએ તો ડિજિટલ નંબરને બદલી રહ્યા છે અને જે આ પિક્સેલથી તમારી ઝેડની કિંમત છે તેની ઊંચાઈ છે. તેથી તે તમારી ઓલ્ટિટ્યૂડ એટલે કે દરિયાની સપાટી એટલે કે દરિયાની સપાટીની ઊંચાઈ બની જશે. તેથી જ્યારે તમારી પાસે દરેક પિક્સેલ માટે અલ્ટિટ્યૂડ એટલે કે દરિયાની સપાટીની માહિતી હોય ત્યારે તમને આ વધારાની માહિતી મેળવી શકાશે. તમારા ક્ષેત્રમાં કેવા પ્રકારની ટોપોગ્રાફિક થઈ રહી છે તેની તમને માહિતી મળશે. તે સપાટ જમીન છે અથવા ખૂબ ખૂબ જ ડુંગરાળ પ્રદેશ છે, ભૂપ્રદેશ છે. તેથી તે માહિતી તમને ડીએમ દ્વારા સરળતાથી મેળવી શકાય છે. ટોપોગ્રાફિક અને જળ વિશેષક એટલે કે હાઇડ્રોલોજીકલ એરિયાની માહિતી સ્વચલિત નિષ્કર્ષણ એ ડીએમ એટલે કે ડિજિટલ એલિવેશનના મોડલ દ્વારા મુખ્ય રીતે ઉપયોગમાં લઈ શકાય છે. આ ઉપરાંત તેનો ઉત્પાદનો જેવા કે ઢાળ, પાસા, તટ પ્રદેશ, બેઝિન્સ માહિતી વગેરેનો ઉપયોગમાં ઘણા કાર્યક્રમોમાં ભારે ઉપયોગમાં લેવામાં આવે છે. તેથી ઘણી એપ્લિકેશનમાં ડીએમનો વારંવાર ઉપયોગ કરી શકાય છે. ઘણી એપ્લિકેશનમાં વપરાયેલા હોવાથી કોઈ ફરક પડતો નથી કે તે રિમોટ સેન્સિંગ દ્વારા કરવામાં આવ્યું છે અથવા જીઆઈએસ દ્વારા કરવામાં આવે, તે પરિચિત છો. પરંતુ લોકો તેમની જુદી જુદી એપ્લિકેશન અથવા અધ્યયનમાં ડીઈએમનો ઉપયોગ કરીને સામાન્ય રીતે ઉપયોગમાં લેવાતા D E M, S T R M, Aster, ICONS, જીટોપ thirty અને કાર્ટોસેટનો ઉપયોગ કરીને એનું એપ્લિકેશન્સ લઈ શકે છે. આજકાલ ખૂબ જ જીઆઈએસ આજકાલ ખૂબ જ લોકપ્રિય થયું છે. તેથી તમે ફક્ત તેને ગૂગલ પર સર્ચ કરી શકો છો અને તેને તેમની વેબસાઇટ પર જુદી જુદી રીતે શું છે તે જોઈ શકાય છે. તેના ડેટા સેટ કેવી રીતે પ્રાપ્ત કરી શકાય છે અથવા તેના ડેટા સેટ કેવી રીતે મેળવી શકાય છે તેની પણ માહિતી તમને વેબસાઇટ પરથી મળી શકે છે. ડેમ જનરેશન ટેકનિક, આ જે અલગ અલગ જે ડીઈએમ એટલે કે ડેમ જનરેશનની જે અલગ અલગ ટેકનિક છે તેના આપણે અહીંયા નામ જોઈએ. Digital stereo pair, photogrammetric, radar interferometry, laser elementary અને contour lines. Digital element elevation model બનાવવા માટે આપણે કંઈક વિવિધ તકનીકોનો ઉપયોગ કરીએ છીએ. તેથી પ્રથમ એક સેટેલાઇટ સ્ટીરિયો જોડીને ઉપયોગ કરીને, બીજા ફોટોગ્રામેટ્રિક, ત્રીજો રડાર ઇન્ફ્રોમેટ્રી અને ચોથો એક લેઝર લેમેટ્રીનો ઉપયોગ કરીને આપણે એની માહિતી મેળવીએ છીએ. અને છેલ્લી એક સમોચ્ચ રેખા એટલે કન્ટુર લાઇન્સ. તેથી એકવાર તમારી પાસે આ સમોચ્ચ રેખા હોય છે અને તેનો અર્થ એ થાય છે કે સમોચ્ચ રેખામાં ઊંચાઈ વિશેની માહિતી તમે ખૂબ જ સરળતાથી અને ચોકસાઈપૂર્વક મેળવી શકો છો. પછી તે અલગ પ્રદેશિત હોય, પ્રદીપ્ત પ્રદીપ્ત તકનીકોનો ઉપયોગ કરી શકાતો હોય અથવા તો ટીન એટલે કે ટ્રાયેંગ્યુલર ઇરેગ્યુલર નેટવર્કનો ઉપયોગ કરી શકાતો હોય તો તમારું ડિજિટલ એલિવેશન મોડલ જનરેટ કરી શકાય છે અને તેના ઉપયોગથી તમે ટ્રાયેંગ્યુલર ઇરેગ્યુલર નેટવર્કનો ઉપયોગ કરીને તમે માહિતી મેળવી શકો છો એવું સમજાવાય છે. આકૃતિમાં તમે જોઈ શકો છો જે અલગ અલગ પ્રદેશમાં જે નકશાની અંદર અલગ અલગ લાઇનિંગ થાય છે, અલગ અલગ જે આના સર્કલ્સ બતાવ્યા છે, રેડ કલર છે, પર્પલ કલર છે, બ્લુ કલર છે, જે રૂટ્સ જેવું બતાવ્યું છે તે તેમને તેમની ડિજિટલાઇઝેશન કરીને તમને એની માહિતી તમને સ્ક્રીન પર બતાવે છે. હવે ચાલો જોઈએ કે આ ડિજિટલ એલિવેશન મોડલ દ્વારા આપણે શું કહી શકીએ છીએ અને તેને કેવી રીતે મદદ કરે છે. હવે તે પરિચિત છો કે વેલ્યુ એની ઓલ્ટિટ્યૂડ અનુરૂપ હોય છે, પરંતુ સ્ટેટ રિમોટ સેન્સિંગ દૂર દૂરસ્થ સંવેદના ડેટામાં આપણે પાસે ડિજિટલ ટેક્સ્ટ છે જે તે પ્રેમ થઈ શકે છે, ફ્રેમ થઈ શકે છે અથવા ઉત્સર્જિત થઈ શકે અને બાસ્કેટ કરેલી કિંમત મળી શકે છે. અહીંયા તમારી પાસે ટાઈમ મૂલ્યની ઊંચાઈ વિશેની માહિતી છે. તેથી શું આ રીતે તમે બે માહિતીને મર્જ કરીને જે તે માહિતીને ઇનપુટનું વિશ્લેષણ આપી શકાય છે. જ્યાં મારી પાસે એસટીઆરએમ નાઇન્ટી મીટર ડીઈએમ છે અને ચાલો જોઈએ કે એ લાઇન અને બી લાઇન સાથે કંઈક રીતે છે. જ્યારે તમે ડ્રો કરો છો, જ્યારે તમે નકશો ડ્રો કરો અથવા તમે જ્યારે તમે આ રેખાની સાથે ડીઈએમ મૂકો છો મૂકો છો ત્યારે કેવી રીતે દેખાય છે, તમારી ડિઝાઇન કેવી રીતે દેખાય તે તમે અહીં જોઈ શકો છો. આ મૂળરૂપ તમારા ડીઈએમ સ્કેલ પ્રમાણે બતાવશે અને નીચાણવાળા વિસ્તારો અને લાલ મૂળભૂત રીતે ઊંચાઈવાળા વિસ્તારો પણ તમને અહીંયા બતાવી શકશે. તેથી આ બધા લાલ રંગ ખરેખર ઓલ્ટિટ્યૂડ ઊંચાઈવાળા સ્તરોને રજૂ કરે છે અને અમુક ટેકરી હોવી જોઈએ અથવા તો કોઈ ટેકરી હોવી આવશ્યક છે જે વાદળી રંગ અને અહીં વિભાગમાં અલગ અલગ રીતે બતાવે, જેનો અર્થ એ થાય છે. તે લગભગ સપાટ છે, તે ભિન્ન હોઈ શકે છે, પરંતુ ખૂબ ધીરે ધીરે ઢાળ ખૂબ ઓછો થતો હશે. પરંતુ અહીં જ્યારે આપણે આ ચોક્કસ વિભાગ લઈ રહ્યા છીએ તો તમે જોઈ શકો છો કે તમારા પાસે હિલને પાર કરી રહ્યા, તમારા ખાસ હિલને પાર કરી રહ્યા છે. તેથી તેની પ્રોફાઇલમાં તમે એની માહિતી મેળવી શકો છો. આ ડાયાગ્રામની અંદર તમે હાઇટ જોઈ શકો છો, ડિસ્ટન્સ જોઈ શકો છો અને હાઇટના આધારે કેટલા ડિસ્ટન્સ પર તે કેટલી હાઇટ પર જાય છે તેની તમે તેની તમે લેન્થ અને હાઇટ માપી શકો છો અને એનું તેના આધારે એની પ્રોફાઇલ નક્કી થઈ શકે છે કે કેટલી હાઇટ પર જમીનની અંદર કયા સ્થળે કયા લેવલમાં કયા પ્રકારના પાર્ટ્સ મળે છે અથવા કયા પ્રકારની માટી છે, કયા પ્રકારના લેયર્સ છે, જમીનની અંદર કયા પ્રકારનું લેયર છે, જમીનની બહાર કયા પ્રકારનું લેયર છે, જમીનની ઉપર કયા પ્રકારની માટી છે અથવા તો કયા પ્રકારની ક્લે છે, રેતીવાળો પ્રદેશ છે, માટીવાળો પ્રદેશ છે, ઢાળવાળો પ્રદેશ છે, ડુંગરાળ પ્રદેશ છે, ખાડાવાળો પ્રદેશ છે. આ બધી માહિતી તમે એપ્લિકેશન્સ જીઆઈએસને એપ્લિકેશન લઈને તમે એની પ્રદેશની માહિતી મેળવી શકો છો.
આ તો ચાલો આપણે એક પછી એક જોઈએ કે તે કેવી રીતે દેખાય છે. આ રેખાની સાથે આ એક પ્રોફાઇલ છે, તેના મીટર તેના અંતર મીટરમાં અને ઊંચાઈ પણ મીટરમાં છે. તમે જોઈ શકો છો કે જે મૂળભૂત રીતે આ વધી રહ્યું છે તે ખૂબ જ ઓછો ઢાળ છે. અહીં આપણે તે વાદળી રંગમાં દેખાય છે. આકૃતિમાં જોઈ ગયા કે જે રીતે હાઇટ વધે છે તે રીતે એનો ઢાળ પણ વધતો જાય છે. હવે તે ધીમે ધીમે આ પ્રકાશ અથવા પીળા રંગ તરફ જઈ રહ્યો છે. બ્લેક બ્લુમાંથી વાદળી રંગમાંથી પીળા રંગ તરફ જઈ રહ્યું છે અને તેનો અર્થ એ થાય છે કે તે ધીરે ધીરે વધી રહ્યું છે. આવી માહિતી તમારા ડિજિટલ એલિવેશન મોડલને સરળતાથી મેળવી શકાય છે અને આ પ્રફા આ પ્રકારની પ્રોફાઇલ ગૂગલ અર્થમાંથી કાઢી શકાય છે અને જેનો તમે પ્રયાસ પણ કરી શકો છો. તમને એના પર પ્રેક્ટ તમારે ખરેખર એનો ઉપયોગ કરીને એપ્લિકેશન્સ એનું ચેક કરવું હોય તો તમે ડેટા તમે ફીડ કરી શકો છો, તમે હાઇટ નક્કી કરી શકો છો, ડિસ્ટન્સ નક્કી કરી શકો છો અને તેના આધારે તમે એનો મેપ પણ તમે નક્કી કરીને એની ગ્રાફ તૈયાર કરીને તમે એની માહિતી મેળવી શકો છો. બીજી જે આ આકૃતિ છે એની અંદર સરફેસની જે પ્રોફાઇલ છે, પ્રોફાઇલ એટલે કે કઈ રીતની એની સ્થલાકૃતિ છે, કઈ રીતનું એનું શેપ છે. આની અંદર જે આ બધે હાઇટ બતાવી છે સો મીટર, બસો મીટર, ત્રણસો મીટર, પાંચસો મીટર, છસો મીટર, એવી રીતે અહીંયા એનો ડિસ્ટન્સ બતાવ્યો છે મીટરમાં ચાર હજાર પાંચસો મીટર, નવ હજાર સો એક મીટર, તેર હજાર પાંચસો પંદર મીટર. એની અંદર જે એની પ્રોફાઇલ બતાવે છે, રેડ લાઇટ, જે આ રેડ કલરની જે લાઇન છે તે એના જે હાઇટ રાઇઝ અને ફોલ જે અલગ અલગ થાય છે, જે ડુંગર અથવા તો ખીણ કહી શકાય અથવા તો જે અલગ અલગ પ્રકારના આકાર બને છે તે પ્રકારની જમીનની સ્થલાકૃતિ છે અને એ પ્રકારની માહિતી તમે અહીંયાથી જીઆઈએસના એપ્લિકેશન્સ દ્વારા માહિતી મેળવીને સ્થળની નિરીક્ષણ અથવા ચકાસણી કરી શકો છો. હવે પછીના વિભાગમાં જ્યાં આપણી પાસે વચ્ચે ટેકરીઓ છે ત્યાં કેવી રીતે દેખાય છે તે જોઈશું અને એમાં કઈ રીતની અવ્યવસ્થા સર્જાય છે તે પણ આપણે એમાં આકૃતિમાં આપણે તે પણ જોઈ શકીએ છીએ. અવ્યવસ્થા અથવા કઈ રીતનું અંદર પ્રોબ્લેમ ક્રિએટ થાય છે તે પણ આમાં દેખાય છે. એનો અર્થ એ થાય છે કે ટેકરીઓ જે વચ્ચે પડી રહી છે તે બરાબર છે તથા તેની જે વિભાગની જે આજુબાજુનો જે વિભાગ છે તે ખૂબ સ્પષ્ટ છે અને તે વિસ્તાર સપાટ જમીન નથી અને તેની સપાટી પ્રોફાઇલમાં તમે એને ક્લિયરલી ડિફાઇન કરી શકો છો. તમને ચોક્કસ દ્રશ્ય આપે છે અને એમ નહીં ઘણા વિશ્લેષણ કરી શકો છો, જેમ કે આ ઢાળ શું છે. તમે જે ગણતરી કરી શકો છો તે પાસ તે તમારી પાસે છે. એકવાર તમારે તમારી પાસેની આ માહિતી આવી જાય તો તમે તેને મર્જ કરીને તેની પ્રોફાઇલ તૈયાર કરી શકો છો. રિમોટ સેન્સિંગ એટલે કે સેટેલાઇટ રિમોટ સેન્સિંગ દૂરસ્થ સંવેદનાના ડેટા સાથે કોઈ ફરક પડતો નથી. તે જગ્યા અથવા વાયુ વહન છે, પછી ઇનપુટ ડેટા વધુ સમજણ આપશે અને નિશ્ચિત રૂપે તમારું વિશ્લેષણ પહેલાં કરતાં વધુ સારું રહેશે.
આકૃતિમાં જોઈ શકો છો, આ સેટેલાઇટ ઇમેજ છે. આ ડિજિટલ જે ડીઈએમ મેથડથી એની માહિતી તમે જે ફોટોગ્રાફ અથવા તો એની જે ડિટેલ લો છો અને ઇન્ટિગ્રેટેડ ડીજી ડીઈએમ અને સેટેલાઇટ ઇમેજને જ્યારે મર્જ કરો છો તો તમારી ફાઇનલ ફિગર તમારી આ રીતના બને છે, જેમાં તમને સરફેસ ખબર પડી જાય છે, તેની ડિટેલ મળી જાય છે, રાઇઝ છે, ફોલ છે, ખીણ છે કે પર્વત છે અથવા તો એની સ્થલાકૃતિ કેવી છે તે વસ્તુનું તમે આકૃતિમાં આ ઇમેજ પ્રમાણે તમે સેટેલાઇટ ઇમેજ જોઈ શકો છો, ડીઈએમ ઇમેજ જોઈ શકો છો અને ઇન્ટિગ્રેટેડ એટલે મર્જ કરેલી બંને ઇમેજને તમે આમાં આકૃતિમાં જોઈને એની સ્થલાકૃતિની આકૃતિ તમે જોઈ શકો છો. ડિજિટલ એલિવેશન મોડલ સાથે જોડાઈ સાથે જોડાશો ત્યારે તમે કેવી રીતે દેખાશે એ તમે સેટેલાઇટના ડેટા દ્વારા જોઈ શક્યો છે. ઉદાહરણ તરીકે તમને એકવાર તમે એનો ભાગ કરો પછી તમે જે ભાગ સાથે જોડાશો ત્યારે તમે એની બંને તમારી પાસે તેની બંને સુવિધાઓને તમે અથવા બંને ભાગોને તમે જોઈ શકશો. એપ્લિકેશન ઓફ જીઆઈએસ, જીઆઈએસના હેતુ, જીઆઈએસના ઉપયોગો, ઇન્ટ્રોડક્શન એટલે કે એનો પરિચય અને એપ્લિકેશન. આજે આપણે એપ્લિક જીઆઈએસના ત્રણ મુખ્ય ભાગો જોયા. ઇન્ટ્રોડક્શનમાં આપણે જીઆઈએસનું ઇન્ટ્રોડક્શન વિશે ચર્ચા કરી, હેતુઓમાં એનો શું હેતુ છે તેના. હવે એપ્લિકેશનમાં આપણે જોયું કે જીઆઈએસનું ક્યાં એપ્લિકેબલ છે, તો જ્યારે સેટેલાઇટની ઇમેજ દ્વારા આપણે કોઈપણ જગ્યાની સ્થલાકૃતિક નકશાઓ અથવા તો સ્થલાકૃતિ કેવી છે, ત્યાં કયા પ્રકારનો પ્રદેશ છે, ખીણ છે, ટેકરી છે, ઢાળવાળો પ્રદેશ છે, કઈ રીતનું લેયર છે, એ તમામ માહિતીઓ આપણે જીઆઈએસમાં આપણે એપ્લાય કરીને એના મદદથી આપણે એની માહિતી મેળવી શકીએ છીએ. જીઆઈએસ એનું ફૂલ ફોર્મ આપણે ફરીથી રિપીટ કરીએ કે જિયોગ્રાફિકલ ઇન્ફોર્મેશન સિસ્ટમ, જેમાં પૃથ્વીની સ્થલાકૃતિ એટલે કે લેયર્સ ઓફ the અર્થ એના વિશેની તમામ માહિતી, હાઇડ્રોગ્રાફિક માહિતી, એમાં કેટલા લેયર્સ આવે છે, જમીનની અંદર પાણીનો સ્ત્રોત કેટલો છે, કયા જગ્યા પર કયા પ્રકારનો પ્રદેશ છે, રેત રેતીવાળો પ્રદેશ છે, માટીવાળો પ્રદેશ છે, ઢાળવાળો પ્રદેશ છે, ખાડાવાળો પ્રદેશ છે, આ તમામ વસ્તુનું જીઆઈએસ અને રિમોટ સેન્સિંગના ઉપયોગોથી અથવા એપ્લિકેશનથી અથવા તો એના પર્પઝ અલગ અલગ સોલ્વ કરીને આપણે જીઆઈએસની તમામ માહિતી એકત્રિત કરી શકીએ છીએ. જીઆઈએસના ઉપયોગથી ખૂબ સચોટ, ટૂંક સમય અને વગર જગ્યા પરથી જગ્યા પર જવા વગર તમે કોઈપણ વિસ્તારની માહિતી ખૂબ સરળતાથી મેળવી શકો છો. તો મિત્રો, આજે આપણે જીઆઈએસ વિશે ખૂબ ચર્ચા, ખૂબ બધા ટોપિકો લીધા છે અને એના પર આપણે ડિટેલમાં ચર્ચા કરી છે. Thank you.